વવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં છત્રીસમા શ્લોકમાં આપણી વાતચીત ચાલે છે, તો છત્રીસમા શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અર્જુન ઉવાચ નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્ન કા પ્રીતિ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વેતાનાતતાયિના. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાયોને હણીને તો અમને પાપ જ લાગશે. આ શ્લોકથી કર્મ અને કર્મફળની પરીક્ષાઓ ચાલી રહી છે. એમાં શ્લોકના શબ્દોના સામાન્ય અર્થ આપણે સમજવાની કોશિશ કરી કે આ શ્લોકમાં પાપને લીધે એ કર્મ કરવા માંગતો નથી યુદ્ધરૂપી. પહેલા આગળના શ્લોકમાં ક્રોધ અને લોભને લીધે પણ કર્મ કરવા માંગતો નહોતો. પછી આપણે આતતાઈના છ લક્ષણ જોયા કે આગ લગાડનારને આતતાઈ કહેવાય, ઝેર આપનાર, શસ્ત્ર લઈ અને મારનાર, ધન ઈચ્છવી છીનવી લેનાર, જમીન રાજ્યને છીનવી લેનાર અને સ્ત્રીનું હરણ કરનાર, આ બધા આતતાઈ છે. અને દુર્યોધનની અંદર આ બધા જ લક્ષણ હતા. એણે લાક્ષાગૃહમાં બાળવાની કોશિશ કરી, ભીમને ઝેરના લાડુ આપ્યા, વનમાં યુદ્ધ માટે નિશસ્ત્ર હતા એ લોકો, વનમાં યુદ્ધ માટે ચાલ્યો ગયો, જુગારમાં દગો કરીને ધન છીનવી લીધું, ઇન્દ્રપ્રસ્થ રાજ્ય છીનવી લીધું અને દ્રૌપદીનું ચીરહરણ કર્યું. માટે અર્જુને આ લોકોને આતતાઈ કીધા. આ બધા સાથે જ મળેલા હતા, કોઈ વિરોધ નહોતું કરતું. એટલે તમે પાપ કર્મ ન કરો પણ પાપ કર્મને સાથ આપો, આટલા ચૂપચાપ જોયે રાખો તો પણ તમે પાપના ભાગીદાર છો, એ અર્જુન આપણને કહે છે. એટલે જ્યાં આગળ પાપ કર્મ થતું હોય ત્યાં આગળ આપણે રહેવું પડે તો ચૂપ નહીં રહેવાનું, અને ન રહીને ચાલે તો ત્યાંથી વયા જવાનું, વિદુરની જેમ. એટલે અહીંયા આગળ આતતાઈ કીધું, એ બધા લક્ષણો દુર્યોધન અને એની ટીમના હતા. આતતાઈ માટે કયા ત્રણ ધર્મ અહીં ભેગા થઈ ગયા? અર્જુનને કન્ફ્યુઝન થઈ ગયું. ત્રણ વાત હંમેશા તમારા ને મારા જીવનમાં પણ બે ધર્મ એક સાથે આવશે, કોઈ વાર ત્રણ ધર્મ એક સાથે આવશે.
ઘરમાં કોઈ બીમાર હોય અને સત્સંગમાં જવાનું હોય તો બે ધર્મ આવ્યા, બીમારની સેવા કરવી અને સત્સંગ કરીને કલ્યાણ કરવું. તો આવા બે ધર્મ હંમેશા સાથે આવશે. તો અહીંયા ત્રણ ધર્મ વચ્ચે કયા આવ્યા? તો કે મનુસ્મૃતિ પ્રમાણે આતતાઈને મારવામાં પાપ નથી, એટલે આ એક ધર્મ શીખ્યો, આતતાઈને મારવો જોઈએ. બીજો ધર્મ એ સમજાવ્યો કે કોઈની પણ હિંસા કરો એ પાપ છે, એટલે ઉલટું વાત, આતતાઈને મારવામાં પાપ નથી અને બીજું કે હિંસા ન કુર્યાત, એટલે હિંસા કરવું એ પાપ છે. અને ત્રીજી વાત, આતતાઈઓથી દૂર રહેવું, અસંગ રહેવું, એના સંપર્ક સંપર્ક તોડી દેવો, સંબંધ તોડી દેવો. હવે આ ત્રણ ધર્મ શું કરવું અત્યારે? આ આતતાઈ છે, આપણે સંબંધ તોડીને વયા જઈએ યુદ્ધમાંથી, આ એક ધર્મ થયો. બીજો હિંસા ન કરવી જોઈએ, આ બીજો ધર્મ. અને ત્રીજું આતતાઈને તો મારી જ નાખવા જોઈએ, નહીતર એ વધારે પાપ કર્મ કરે. એટલે ત્રણ ધર્મમાં અર્જુન અટવાયો હતો. આમાંથી ત્રણે ત્રણ ધર્મનું આચરણ ન થાય, એકનું થાય. દરેક વખતે બે ત્રણ ધર્મ સાથે આવે તો એક ધર્મનું આચરણ થાય, એક કામ થાય એટ એ ટાઈમ. એટલે અહીંયા ઘડી અર્જુન કન્ફ્યુઝ હતો. હવે આપણે પણ આપણે આપણી વાત કરીએ, સામાન્ય મનુષ્યોની વાત કરીએ તો આતતાઈને મારવા કે નહીં, મુમુક્ષુ એ શું વિચારવું જોઈએ? મુમુક્ષુ સાધકે શું વિચારવું જોઈએ? અર્જુનનો કેસ અલગ અને આપણો કેસ અલગ. આતતાઈને આપણે મારવા ન જોઈએ. કેમ તો કે ભગવાને આપણને કોઈને સજા કરવાનો પોર્ટફોલિયો આપ્યો નથી, એ આપ્યો છે ક્ષત્રિયને ખાલી. કારણ જેનું કર્તવ્ય હોય તે જ કરે. સૈનિક, રાજા, પોલીસ કે ન્યાયાધીશ આ આતતાઈને સજા કરી શકે, આ એમનું કર્તવ્ય છે. પરંતુ મુમુક્ષુએ તો વિચારવાનું કે કર્મના ફળ ઈશ્વર જ આપે છે. આ આતતાઈ છે ને, એણે ખોટા કર્મ કર્યા ને, ઈશ્વર એને ફળ આપશે. તો આપણે વચ્ચે પડવાની જરૂર નથી. આપણું અંતઃકરણ મલિન કરવાથી સી જરૂર છે? મારું કોઈએ ખરાબ કર્યું હોય તો ભગવાન સજા કરશે. ક્ષમા ભાવના રાખવી, સર્વત્ર ઈશ્વર દર્શન કરવું. કોઈ મારું ખરાબ કે સારું કરી શકે તેમ જ નથી, ઈશ્વર જ બધું કરે છે. તેથી રાગ દ્વેષથી દૂર થઈ જવું. જો આટલા વિચાર કરવા. હવે કર્મ અને કર્મફળની પરીક્ષા, પરીક્ષા એટલે વિચાર કરવો. તમારા નજરમાં આ છ લક્ષણવાળો કોઈક આતતાઈ આવે તો આપણો પોર્ટફોલિયો નથી. સૈનિક છે, રાજા છે, પોલીસ છે, ન્યાયાધીશ છે, એ લોકોને ઇન્ફોર્મ કરી દેવાનું. હા, ઉપેક્ષા નહીં કરવાની. પાપી હોય એનો ઇન્ફોર્મેશન પહોંચાડી દેવાની કે ભાઈ અહીંયા આગળ આ માણસે આમ કર્યું, પતી ગયું. પરંતુ સજા કરવાનો કે એને ગોળીઓ ઉડાડી દેવાનો કે એને મારવાનો આપણી અંદર હક નથી. આપણે તો એમ જ વિચારવાનું કે ઈશ્વર જ બધું સંભાળે છે, ઈશ્વર બધાને કર્મના ફળ આપશે. બસ આટલું વિચારી અને આપણે આપણી મોક્ષ યાત્રા ચાલી રાખવી. મુમુક્ષુની મોક્ષ યાત્રા છે, કોઈને સજા કરવાની યાત્રા નથી. તો આ તો એક વાત થઈ, પાપ કર્મ. મને પાપ લાગે એટલે અર્જુને શું કર્યું? કર્મ હું આ કરીશ હત્યા કરવાનું, તો મને કર્મફળ શું મળશે? તો કે પાપરૂપી કર્મફળ મળશે. પાપ થશે ને એનું કર્મફળ મળશે. તો છત્રીસ થી પિસ્તાલીસ શ્લોક સુધી અર્જુન યુદ્ધરૂપી કર્મની પરીક્ષા કરે છે અને તેનું જ નિરૂપણ આવશે. એનો આ પહેલો શ્લોક છે. અર્જુનનું સ્વકર્તવ્ય હતું યુદ્ધ, તેથી તે યુદ્ધરૂપી કર્મની પરીક્ષા કરે તે સ્વાભાવિક છે. આજના યુગના મુમુક્ષુઓને આ શ્લોક વાંચીને એવું થાય કે ભાઈ આ વિચારણા તો મારા માટે નથી, આ તો અર્જુન માટે છે, આ શ્લોકને સ્કીપ કરો, આગળ વધો, આગળ વધો. તો શું એવું છે કે જો આની અંદર એમ લખ્યું છે યુદ્ધ કરવાથી પાપ લાગે, તો હું તો યુદ્ધ કરતો નથી, મને તો પાપ લાગવાનું નથી, છોડો આ શ્લોકને, સાડત્રીસમો, આડત્રીસમો, ઓગણચાલીસ, પિસ્તાલીસ શ્લોક સુધી સ્કીપ કરો અને આગળ વધો. તો એવું છે તો કે આજના યુગના મુમુક્ષુને ધ્યાનમાં રાખીને પહેલા તો આપણે મુંડક ઉપનિષદમાં આવેલી શ્રુતિને સમજવી પડે, તો પછી આ શ્લોકમાં આપણા માટે ઉપદેશ છે, ફક્ત અર્જુન માટે નથી એવું ખબર પડે. તો ઉપનિષદ, કઠો ઉપનિષદ અને મુંડક ઉપનિષદમાં બંનેમાં એક એક સરખો શ્લોક આવે છે અને એમાં કર્મ અને કર્મફળની પરીક્ષાની વાત આવે છે. અને ભગવદ્ ગીતામાં ઉપનિષદની વાત કેમ કરવાની? તો દરેક અધ્યાયના અંતે બોલે છે ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ. ઉપનિષત્સુ, ભગવદ્ ગીતા શેમાંથી? ઉપનિષદનો સાર છે. એટલે ભગવદ્ ગીતા ઉપનિષદનો સાર હોવાથી ભગવદ્ ગીતાના વિચારો ઉપનિષદમાંથી લીધેલા હોવા જોઈએ. તો આ શ્લોકમાં જે વિચાર કીધો એ કયા ઉપનિષદમાંથી છે એ સમજવું પડે. અને એ ઉપનિષદની અંદર કર્મ અને કર્મફળની પરીક્ષા કરી અને સમજ મેળવી અને વૈરાગ્યની પ્રાપ્તિ કરે છે. હવે અર્જુને પૂર્વે શ્રેય અને પ્રેયની પરીક્ષા કરીને થોડો વૈરાગ્ય તો પ્રાપ્ત કરી લીધો, પરંતુ વૈરાગ્ય પ્રાપ્ત કરીને કર્મ નથી કરવાનું એવું સમજ્યો. તમે ને હું પણ આવું, વૈ મને બહુ વૈ મને વૈરાગ્ય થયું એટલે આપણે કર્મ છોડી દઈએ, બસ હવે મને કામ ધંધાનો વૈરાગ્ય છે એટલે કામ ધંધો છોડી દીધો, બસ હવે મને મીઠાઈઓ ખાવાનો વૈરાગ્ય આવી ગયો એટલે મીઠાઈ છોડી દીધી, દ્વેષ કરવા લાગ્યા.
એટલે અહીંયા આગળ શ્રેયને ઈચ્છનારો આ મનુષ્યએ હવે કર્મ અને કર્મફળની પરીક્ષા કરવી જોઈએ. જ્યારે તમારા ને મારા જીવનનો ધ્યેય શ્રેય થઈ જશે, એટલે કે મનુષ્ય જીવનનું કલ્યાણ થઈ જશે, ત્યારે પ્રેય પદાર્થમાં ઉપેક્ષા થશે, પરંતુ એનાથી કંઈ નહીં થશે, કારણ કે તમારા કર્મો તો ચાલુ છે, તમે કર્મ કર્યા વગર તો બેસી નથી શકતા. નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે હ્યવસ કર્મ સર્વ પ્રકૃતિ જૈર્ગુણે. પ્રકૃતિ જબરજસ્તીથી તમારી ને મારી પાસે કર્મ કરાવે છે. માટે ધારો કે તમે શ્રેય ને પ્રેયની પરીક્ષા કરી, હા હવે મારું કલ્યાણ આમાં જ છે, અને પછી વૈરાગ્યને પ્રાપ્ત થયા કે બસ હવે સંસારને મૂકો બાજુ પર, સંસાર પાસેથી વૈરાગ્ય પ્રાપ્ત થઈ ગયો, તો શું સંસારમાં રહેવાના નથી? પહેલા શું આશ્રમમાં જવાથી સંસાર નથી? અરે આશ્રમમાં નવો સંસાર છે, સંસાર તો રહેવાનો જ્યાં સુધી મારું અને તારું, તો મારી ને મારું, હું અને મારું, આવું બધું છે ત્યાં સુધી સંસાર તો રહેવાનો જ. તો વૈરાગ્ય લાવવાથી સંસારથી દૂર નથી થઈ શકવાના. પછી ભલે હિમાલયમાં જાઓ કે આશ્રમોમાં જાઓ, સંસારથી દૂર નથી થતા. તો હવે સેકન્ડ સ્ટેજ, કર્મ અને કર્મફળની પરીક્ષાનો સ્ટેજ આવે છે, અને એ શ્લોક છે પરીક્ષ્ય લોકાન કર્મચિતાન બ્રાહ્મણ નિર્વેદ માયામ નાસ્ય કૃત કૃતેન તદ્વિજ્ઞાનાર્થમ સગુરુમેવાભિગચ્છેત ક્ષમિત પાણી ક્ષોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. પરીક્ષ્ય લોકાન, આ આખા શ્લોકનો પહેલા તો અર્થ સમજી લે. કર્મથી પ્રાપ્ત થયેલા સંપૂર્ણ લોકની વિવેક દ્વારા પરીક્ષા કરવી. પરીક્ષા લોકાન, લોક, લોક એટલે કર્મથી પ્રાપ્ત થતું ફળ, એને લોક કહેવાય. એટલે કર્મથી પ્રાપ્ત થયેલા સંપૂર્ણ લોકની વિવેક દ્વારા પરીક્ષા કરીને મોક્ષાભિલાષી બ્રાહ્મણ વૈરાગ્યને પ્રાપ્ત કરે છે. કેમ કે કર્મરૂપી અનિત્ય સાધન દ્વારા નિત્ય પદાર્થ મોક્ષની પ્રાપ્તિ થતી નથી. તેથી તે નિત્યના એટલે કે બ્રહ્મના જ્ઞાનની પ્રાપ્તિ માટે હાથમાં સમિધા લઈ અને શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુ પાસે જાય છે અને જ્ઞાન પ્રાપ્ત કરી અને મોક્ષ મેળવે છે. પરીક્ષ્ય લોકાન, શ્લોક ઘણાને યાદ હશે છતાં હું બોલીશ. લોકાન, લોક એ શબ્દનો અર્થ છે સંસ્કૃતમાં લોક્યતે આલોક્યતે ઇતિ લોકઃ, એટલે કે પહેલો પોઈન્ટ, જો આપણે કર્મ અને કર્મફળની પરીક્ષાનો પહેલો પોઈન્ટ, તો કે જે વસ્તુ જાણી શકાય તેવી હોય તેને લોક કહેવામાં આવે, અને જે વસ્તુ જાણી શકાય તેવી હોય તે વસ્તુ કોઈ કર્મનું ફળ હોય. આ એકદમ સિદ્ધાંત છે. જે તમે જાણી શકો એ કર્મનું ફળ હોય, હોય ને હોય. બ્રહ્મ જાણવાની વસ્તુ નથી, બ્રહ્મ તો હું જ છું, માટે બ્રહ્મ કોઈ કર્મનું ફળ ન હોય. તેથી પ્રસ્તુત શ્લોકમાં લોકાન શબ્દનો અર્થ છે કર્મના ફળ. કર્મના ફળ રૂપે પ્રાપ્ત થનારા હોવાથી સ્વર્ગ વગેરેને પણ સ્વર્ગલોક, પિતૃલોક, દેવલોક, બ્રહ્મલોક અને આ પૃથ્વી પણ કર્મના ફળ રૂપે પ્રાપ્ત હોવાથી પૃથ્વી લોક કહેવામાં આવે છે. આ જગતમાં જે જે જાણી શકાતું તેવું હોય તે કોઈકને કોઈક કર્મનું ફળ જ હોય. જેને આપણે જાણીએ છીએ તે શરીર કર્મનું ફળ, ઘર કર્મનું ફળ, પદાર્થો કર્મનું ફળ, વ્યક્તિઓ કર્મનું ફળ, ધન સંપત્તિ કર્મનું ફળ, આ બધા કર્મનું ફળ છે. આમ ઉપનિષદ જે કર્મફળની પરીક્ષા કરવાની વાત કરે છે તેમાં સમગ્ર અમે વાત કરીને એક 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 જણાવ્યા. કોની પરીક્ષા કરવાની? તો કે ધન કમાવાની, સ્વજનોની, સત્તાની, શરીરની, સ્વજન વગેરેની. એટલે તેમાં સમગ્ર દ્રશ્ય પ્રપંચ અને સમગ્ર જ્ઞેય પ્રપંચ આવી જાય છે. લોકાંત શબ્દની અંદર સમગ્ર દ્રશ્ય પ્રપંચ, દ્રશ્ય પ્રપંચ એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા જણાતો પ્રપંચ, પ્રપંચ એટલે સંસાર. જ્ઞાનેન્દ્રિયો દ્વારા જણાતો સંસાર એને દ્રશ્ય પ્રપંચ કહેવાય. અને જ્ઞેય પ્રપંચ એટલે મન અને બુદ્ધિ દ્વારા જણાતો સંસાર, એને જ્ઞેય પ્રપંચ કહેવાય. ઘણી વસ્તુ જ્ઞાનેન્દ્રિયથી ન જણાય, પણ મનથી અનુમાન કરીએ, બુદ્ધિથી વિચાર કરીએ તો એ પણ જણાયું કહેવાય, માટે એ પણ લોકાન. તો આ બધા લોકની કર્મચિતાન લોકાન, કર્મથી અર્ચિતાન, અર્ચિતાન એટલે પ્રાપ્ત થયેલા, લોકાન એટલે કર્મફળ. કર્મફળ કેવા હોય? તો કે ધર્મ અને અધર્મ રૂપી કર્મો દ્વારા પ્રાપ્ત થનારા પાપ અને પુણ્યરૂપી ફળ જે બ્રહ્મને અર્થાત પરમાત્માને જાણવાની ઈચ્છા ધરાવે છે તે બ્રાહ્મણ કહેવાય છે. માટે પરીક્ષ્ય લોકાન કર્મચિતાન બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે સાધક, મુમુક્ષુ, તમારા ને મારા જેવા. એ લોકોએ જીવનમાં શું કરવાનું? તો કે કર્મથી પ્રાપ્ત થાય, એટલે કર્મ ગમે તેવાય, ધર્મ ધાર્મિક કર્મ હોય, અધાર્મિક અધાર્મિક કર્મ હોય, એનાથી પ્રાપ્ત થતા કર્મ ફળની પરીક્ષા કરવાની.
કર્મફળની પરીક્ષા કરવાથી શું થશે? તો કે નિર્વેદમ આયાત, અર્થાત વૈરાગ્ય પ્રાપ્ત થશે. સંસારના કોઈ પણ કર્મ અને કર્મફળની પરીક્ષાથી એક જ થાય, વૈરાગ્ય. પર મેં કેટલું કર્યું લોકો માટે, કર્યું ને મને શું મળ્યું? આ કર્મફળ. હવે આવી પરીક્ષા કરે એટલે કે છોડો યાર, કોઈ આપણું નથી આ જગતમાં. આ વૈરાગ્ય પ્રાપ્ત થયું. આવું તમે ને હું હંમેશા બોલતા હોઈએ છીએ. પરીક્ષા તો કરતા હોય પણ પાછા ભૂલી જઈએ, પાછા જેવા હતા તેવા ને તેવા. પરંતુ અહીંયા આગળ બ્રાહ્મણ શબ્દ છે, એટલે એકવાર તમે ને હું સાધક કે મુમુક્ષુ બની ગયા પછી કર્મ ને કર્મફળની પરીક્ષા કરો અને વૈરાગ્ય પ્રાપ્ત ન થાય તો સમજવાનું કે તમે સાધક નથી. વૈરાગ્ય પ્રાપ્ત થાય જ. જો કર્મ અને કર્મફળની યોગ્ય રીતે પરીક્ષા કરવામાં આવે તો વૈરાગ્ય પ્રાપ્ત થાય. આપણા ફાયદા માટેની પરીક્ષાઓ કરતા હોઈએ. ઘણીવાર ધંધામાં શું થાય કે ભાઈ આપણો પ્રોફિટ કેમ નહીં થયો, પ્રોફિટ વધે એવી પરીક્ષા પરીક્ષા કરે, એનાલાઇઝ કરો, રિસર્ચ કરો, why we have not got this much profit. Profit માટે પરીક્ષા કરે નહીં, યોગ્ય પરીક્ષા, ન્યુટ્રલ. વચ્ચે અર્જુન સેનયોર ઉભયોર મધ્યે, સેનાની વચ્ચે ઊભા રહીને, એટલે ફાયદો અને નુકસાન બંનેની વચ્ચે ઊભા રહીને પરીક્ષા કરવાની. લાભ અલાભ, રાગ દ્વેષ, આ બંનેની વચ્ચે ઊભા રહીને પરીક્ષા કરવાની. અને બીજો પોઈન્ટ આની અંદર, કર્મની પરીક્ષા દ્વારા જન્મેલો વૈરાગ્ય વિવેકજન્ય હોવાથી અન્ય વૈરાગ્યથી ભિન્ન છે. તમે વિવેક કર્યો કર્મ અને કર્મફળની પરીક્ષા કરીને, અને એમાંથી વૈરાગ્ય જન્મ્યો એની લાંબો સમય રહે અને સાચો વૈરાગ્ય છે. બાકી વૈરાગ્ય કહેવાય તો કે પરિસ્થિતિ જન્મ જન્ય હોય, અલ્પકાલીન હોય, ક્ષણિક વૈરાગ્ય હોય, આપાત વૈરાગ્ય હોય, સ્મશાન વૈરાગ્ય હોય. આ વૈરાગ્યો લાંબા ટકતા નથી. વિવેકજન્ય વૈરાગ્ય લાંબો ટકે છે અને એ મોક્ષ માર્ગમાં ઉપયોગી છે. બ્રહ્મ જિજ્ઞાસુએ કર્મ અને કર્મફળની પરીક્ષા કરવા માટે પોતાના જીવન વિશે વિચાર કરવાનો. આપણે પરીક્ષા કરીએ ને તો આપણી જાતને કેન્દ્રમાં નથી રાખતા. તકલીફ એ છે, બીજાની જાતને કેન્દ્રમાં રાખીએ. નહીં યાર, એણે આમ કરવું જોઈતું હતું, એ હજી સંસ્કારી નથી, એ હજી દ્વેષ કરે. નહીં, પોતાની જાતને કેન્દ્રમાં રાખવાના.
અને પોતાના જીવન વિશે વિચાર કરવો આવશ્યક છે. પ્રત્યેક મનુષ્ય ભૂતકાળમાં ધન મેળવવા માટે કેટલાય કર્મો કરી ચૂક્યો છે. તે પ્રયત્નના ફળરૂપે તેને ધન મળે પણ ખરા અને ન પણ મળે, અને ધારો કે મળી ગયું તો કાયમ ટકતું નથી. આવી પરીક્ષા કરવાની. જે વસ્તુ કાયમ રહેવાની ન હોય એમાં તમે કે હું રસ લેતા નથી. કોઈ કે ટીવી એક મહિનો રહેશે, ના ભાઈ, કાયમ સારું રહેવું જોઈએ, મને રિપેરિંગ ના આવવું જોઈએ. એવી જ વસ્તુ આપણને પસંદ છે અને આપણે એવી જ વસ્તુને સિલેક્ટ કરીએ છીએ. પરંતુ કર્મને કર્મની ફળના બાબતમાં આવો વિચાર કરતા નથી. ભૂતકાળમાં પણ ધન ભૂતકાળમાં મળ્યું કે અત્યારે હોય, પરંતુ એની પરીક્ષા કરવાની. ભૂતકાળમાં સત્તા, પ્રતિષ્ઠા, ભોગો, સ્વજનો મેળવવા માટે કેટલા કર્મો કરી ચૂક્યા છે, કેટલાય કર્મો. આ બધા કર્મોને તેના ફળનો વિચાર બુદ્ધિપૂર્વક કરવો જોઈએ. ભોગો, સ્વજનો, વિત્ત, સત્તા, પ્રતિષ્ઠા વગેરે જે કંઈ પણ પ્રાપ્ત થયું હોય છે તે કર્મફળ હોય છે અને તે નિત્ય ટકી શકે નથી. કેમ? તો કે કર્મ સ્વયં દેશ કાળમાં સીમિત છે. તમે કામ કરો તો પાંચ વાગે કામ કર્યું, છ વાગે કામ કર્યું, એક દેશમાં છ થી સવા છ કામ કર્યું, દેશમાં સીમિત થઈ ગયું, અરે કાળમાં સીમિત થઈ ગયું. અને કોઈક જગ્યાએ રહીને, કોઈ જગ્યાએ બેસીને કામ કરો ને, એટલે કર્મ પોતે દેશ અને કાળમાં સીમિત છે. તો એમાંથી ઉત્પન્ન થયેલું કર્મફળ પણ દેશ અને કાળમાં સીમિત જ રહેવાનું. કારણના ગુણ કાર્યમાં હોય જ. કારણ છે કર્મ અને એનું ફળ છે કર્મફળ. તો હંમેશા કર્મફળ હંમેશા ટકે નહીં. આ પહેલેથી નક્કી કરી રાખજો. કર્મ કરો ને એની પહેલા કે ભાઈ મને ધન મળવાનું જ કાયમ નથી ટકવાનું, મને સત્તા મળવાની જ કાયમ નથી ટકવાની, મને વ્યક્તિઓ મળ્યા છે કાયમ નથી ટકવાના, મને ભોગો મળ્યા છે કાયમ નથી ટકવાના. આટલો પહેલેથી વિચાર કરી લેજો તો વાંધો નહીં આવે. ત્રીજો પોઈન્ટ છે, જો પહેલો પોઈન્ટ આપણે જોયું કે વસ્તુ જે જણાય છે તે કોઈ પણ કર્મનું ફળ હોય. બીજું, ધન મેળવવા માટે કેટલાય કર્મો કરી ચૂક્યા છે, પરંતુ ધન મળે જ એવું જરૂરી નથી અને મળે તો નિત્ય ટકતું નથી. આ બીજો પોઈન્ટ, કર્મ અને કર્મફળની પરીક્ષા કરીએ છીએ, બરાબર છે? એમાં જે કર્મ જણાય છે, કર્મફળ પણ જણાય છે, માટે તે હું હોઈ શકું નહીં, એ કર્મનું ફળ જ હોય. કર્મ જણાય છે એટલે કર્મનું કર્મફળ પણ જણાય છે. ત્રીજું, ધન, યૌવન, ભોગો, સ્વજનો, વિત્ત, સત્તા, પ્રતિષ્ઠા વગેરે સ્વભાવથી જ અનિત્ય છે. આ બધું અનિત્ય રહેશે તેમ માનવું, નિત્ય રહેશે તેમ માનવું ભ્રાંતિ છે.
એક તો બીજા પોઈન્ટમાં જોયું અનુભવ છે આ બધા માટેના, રાઈટ? અનુભવથી શીખવાનું, પરંતુ અનુભવથી શીખી નહીં અને ઉલટું માનીએ, નહીં નહીં નહીં, આ મારા સ્વજનો તો મને મારી સાથે કાયમ રહેશે, ધન મારી પાસે કાયમ રહેશે, આ ભ્રાંતિ છે. એટલે કાયમ રહે એ આપણે માનીએ છીએ, એટલે આપણે મુસીબતમાં પડીએ છીએ. પોતાના ભૂતકાળના અનુભવ દ્વારા શીખી શકીએ છીએ કે કોઈ કર્મ એવું નથી જેનું ફળ નિત્ય ટકે તેવું હોય છે. છતાં પોતાની આશાઓના પાસથી બંધાયેલા હોવાથી કર્મમાં ગાઢ આસક્તિ ધરાવતા મનુષ્યો આવી ભ્રાંતિમાં રાચતા હોય છે. જે મેં ઉપરનો પોઈન્ટ કીધો એવી જ. નહીં નહીં, આસક્ત છે ને, આશા છે, નહીં નહીં ટકશે ટકશે ટકશે, નહીં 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 વાંધો નહીં આવે, લગ્ન કરો લગ્ન ટકશે વાંધો નહીં આવે, ધન કમાવા જાઓ ધન ટકશે વાંધો નહીં આવે. બસ એવું જ કોઈ પણ કોઈક એવું દિવ્ય કર્મ હોવું જોઈએ જેના આચરણ દ્વારા નિત્ય ટકનારું ફળ પ્રાપ્ત થાય. પરંતુ વેદાદિ શાસ્ત્રો કહે છે કે અનિત્યતા એ તો કર્મફળનો સ્વભાવ છે. જે જેનો સ્વભાવ હોય એ એને છોડે નહીં. કારેલાનો સ્વભાવ કડવાશ છે, એને છોડે નહીં. બસ એવી રીતે જ અહીંયા ઘડી કઠોપનિષદમાં યમરાજા ફરી એકવાર કહે છે જાનામ્યહમ સેવધીરિત્ય અનિત્યમ. એટલે નચિકેતા યમરાજાને કહે છે કે જાનામી, હું જાણું છું, અહમ હું જાણું છું, સેવધી, સેવધી એટલે કર્મફળનો ખજાનો, અનિત્યમ અનિત્ય જ છે, કર્મફળનો ખજાનો અનિત્ય છે. માટે નચિકેતાએ તો પરીક્ષા કરી લીધેલી કે મને કોઈ કર્મફળ જોઈએ નહીં, મને તો મોક્ષ જ જોઈએ. ચોથી વાત, જગતના અનિત્ય પદાર્થો મને નિત્ય સુખ આપી શકશે. એક તો અનિત્યતા જોઈ, પછી એ જ પદાર્થોમાં નિત્ય સુખની પણ આપણે ભ્રાંતિ કરી છે. નિત્ય સુખ આપી શકે તેમ નથી, તે તે હવે તેના જીવનનું કેન્દ્રબિંદુ બદલાઈ જવું જોઈએ. ચોથા પોઈન્ટમાં કર્મફળની પરીક્ષા કરતા હવે ખબર પડે કે કદ ધારો કે કદાચ કર્મફળ દેખાય છે, દેખાય વસ્તુ પર આકર્ષણ થાય, ધન કાયમ ટકતું નથી, તોય આપણે ધન માટે દોડાદોડી કરે રાખીએ છીએ. બીજું, ત્રીજી આશા સેવીએ છે પાછી કે આ ધન કાયમ ટકશે અને વાંધો નહીં આવે આસક્તિને લીધે. અને ચોથું, એ ધનમાંથી સુખ કાયમ ટકશે, એવી ચોથી ભ્રાંતિ આપણે લઈએ છીએ. પરંતુ જે બ્રાહ્મણ કર્મફળની પરીક્ષા કરે છે એ જાણી જાય છે કે કાયમ સુખ ટકવાને, ભલે ભોગ, ધન, ઘર, પત્ની વગેરે કે પતિ વગેરે કાયમ ટકવાના હોય તો એ એમાંથી મળતું સુખ કાયમ ટકતું નથી. સવારે મૂડ સારો હોય, બપોરે મૂડ બગડી જાય, રાતના પાછો મૂડ બગડી જાય કે સારો હોય, ગમે તે હોય, સુખ કાયમ ટકતું નથી. ટીવી લાવ્યા, સુખ હતું, પરંતુ છોકરો ટીવી જોઈ જ રાખે તો દુઃખ દુઃખ થઈ ગયું. એટલે હવે એનો દ્રષ્ટિકોણ શાશ્વત સુખ તરફ થઈ જાય છે કે નહીં, મારે તો શાશ્વત સુખ જોઈએ, તો ક્યાં છે શાશ્વત સુખ? તો ઉપનિષદ કહે છે, નિત્યમ વસ્તુ એકમ બ્રહ્મ તદ વ્યતિરિક્તમ સર્વમ અનિત્યમ. નિત્ય વસ્તુ એક જ બ્રહ્મ છે, બાકી બધું અનિત્ય છે. તો આવું જણાતા કરવાનું શું? તો આગળના શ્લોકમાં મેં વાત કરી, પરીક્ષ્ય લોકાન કર્મચિતાન બ્રાહ્મણ નિર્વેદમાયામ નાસ્ય કૃતકૃતેન. પછી શું કરવાનું? તદ વિજ્ઞાનાર્થમ સગુરુમેવાભિગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મ નિષ્ઠમ. ખબર પડી ગઈ કે સંસારમાં કોઈ પણ પદાર્થ નિત્ય નથી અને એમાં એમાં રહેલું સુખ પણ નિત્ય નથી. તો પછી હવે નિત્ય સુખ માટે થઈને ગુરુના શરણે જવું, જગતગુરુના શરણે જવું, કૃષ્ણ પરમાત્માના શરણે જવું, ગીતાના શરણે જવું, એવું જ કંઈક આ શ્લોકની અંદર સમજાવે છે. તે બ્રહ્મને જાણવા જિજ્ઞાસુએ હાથમાં સમિધા લઈને, સમિધા એ નમ્રતાનું, શરણાગતિનું પ્રતીક છે, સમિધા લઈને શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુ પાસે જાય છે. કર્મ અને કર્મફળની વિચારા યોગ્ય રીતે કરવામાં આવે તો શ્રેષ્ઠ વૈરાગ્યાવો પ્રાપ્ત થાય છે. આ સિદ્ધાંતની પુષ્ટિ મહર્ષિ વાલ્મીકીજીના જીવન વૃત્તાંત દ્વારા પણ થાય છે. મહર્ષિ વાલ્મીકી પોતાના પૂર્વજન્મમાં વાલ્યા લૂંટારા હતા અને એણે નારદજીના કહેવાથી કર્મફળની પરીક્ષા, કર્મ અને કર્મફળની પરીક્ષા કરી અને એણે એનું જીવન પરિવર્તિત કરી દીધું. ફક્ત નામ સ્મરણ દ્વારા પણ ગુરુની કૃપાથી એ મહાન વાલ્મીકી ઋષિ બની ગયા. એને કોઈ જ્ઞાન નહોતું. એ ગુરુ પાસે ગયા, અરે વેદ ઉપનિષદો ભણવા પણ ગયા નહોતા, ગીતા પણ ભણવા ગયા નહોતા, પરંતુ ગુરુના ગુરુના આશીર્વાદ અને ગુરુના મંત્રથી એનું કલ્યાણ થયું. આવા યુનિક કેસ હોય, કારણ એમણે ખૂબ પુણ્યકર્મ કર્યા હતા. રત્નાકર કરીને હતા, સૈનિક હતો ત્યારે ખૂબ પુણ્યકર્મ કર્યા હતા. એટલે કોઈએ એવું નહીં સમજવાનું કે ખાલી હું નામ સ્મરણ કરીશ, સત્સંગ કરવાની જરૂર નથી. જેવી રીતે વાલ્યાએ નામ સ્મરણથી ભગવાનને પામ્યા, ના, ભગવાન એના ધ્યાનમાં આવ્યા ને વાલ્મીકીજીએ રામાયણ લખ્યું. પરંતુ આપણે તો મોક્ષ પ્રાપ્ત કરવાનો છે. આપણા જેવા સાધકે તો સત્સંગ અને સાધનાઓ, ધ્યાન વગેરે સાધનાઓ તીવ્રતાથી કરવી પડે. વાલ્યા લૂંટારાએ જ્યારે કર્મફળની પરીક્ષા કરવા માટે એના પરિવાર પાસે ગયો ત્યારે ઘરના સભ્યોએ ઉત્તર આપ્યો. એ જમાનામાં સંસ્કૃત ચાલતું હતું ભાષા તરીકે. સ્વયં કરમ સ્વયં કર્મ કરોત્યાત્મા સ્વયં તત્ફલમશ્નુતે સ્વયં ભ્રમતિ સંસારે સ્વયં તસ્માત વિમુચ્યતે. જીવાત્મા પોતે જ કર્મ કરે છે ને પોતે જ તેના ફળ ભોગવે છે. જીવાત્મા પોતે સંસારમાં ભ્રમણ કરે છે અને પોતે જ તેમાંથી મુક્ત થઈ શકે એમ છે. વાલ્મીકીજીના આ ઉપદેશને આજે આત્મસાત કરી લેજો તો કલ્યાણ થઈ જશે કે તમે કર્મ કરશો, ફળ તમારે જ ભોગવવાના છે અને તમે જ મુક્તિ પોતાની રીતે પામી શકશો અને તમે જ પોતે બંધનમાં પડશો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધાને.